ખંભાતના દરિયા કિનારે જોખમી પરિસ્થિતિ, પ્રજાની બેદરકારી. ખંભાત શહેરના દરિયા કિનારે નગરપાલિકા દ્વારા સ્પષ્ટ ચેતવણી બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં જણાવ્યું છે કે આ દરિયા જોખમી છે અને અહીં જવું ખતરો હોઈ શકે છે. પરંતુ આ ચેતવણીને અવગણી કેટલાક નાગરિકો અને મસ્તીખોર લોકો દરિયા કિનારે આવતા રહે છે અને જીવન માટે જોખમ ભરેલી હરકતો કરી રહ્યા છે. ખંભાતના દરિયામાં ભારે કરંટના કારણે દરિયાકાંઠે ભેખડો તૂટી રહી છે અને એવી પરિસ્થિતિમાં કેટલાક લોકો પોતાના પરિવાર અને બાળકો સાથે કિનારે આવીને આનંદ માણી રહ્યા છે. આ વર્તનને કારણે મોટી દુર્ઘટના સર્જાય તેવું સંકેત છે. આ પરિસ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે દુર્ઘટના થાય તો જવાબદારી કોની? શું તે માત્ર સરકારની જ છે અથવા પ્રજાની પણ? નગરપાલિકા અને સ્થાનિક તંત્ર દ્વારા સતત ચેતવણી આપવામાં આવી રહી છે, પરંતુ નાગરિકો આ ચેતવણીને અવગણતા જોવા મળ્યા છે. પ્રજાએ પોતાની સલામતી માટે સજાગ રહેવું અને સુરક્ષા નિયમોનું પાલન કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. જ્યાં તકલીફ હોય ત્યાં ઉકેલ પણ હોય. જો નાગરિકો અને તંત્ર સાથે મળીને પગલાં લેશે તો આવી જોખમી પરિસ્થિતિઓ ટાળી શકાય છે.
દરિયો કેટલો વિશાળ છે, હે? કઈ વાર નહીં, પારો નહીં.
ભૂપેન્દ્ર પટેલ જોવા આવે, પોલીસને કઈ કે બાવરે બાવરે બધે ઉતાર દે ને.
પબ્લિક જો, પબ્લિક, પબ્લિક જો.
એ સીધી ને સીધી હો પોણીની.
ભરાઈ ગયું. આપણે વાત કરીએ છીએ તો ભરાઈ જવાનું આજે એવું લાગે છે મને. પિક્ચર પૂરું એનું. લાવો આવી ગયો.
સ્પીડ નહીં વધી હજુ હજુ તો પેલું પાણી પડશે પછી વધી.
લાવ પેલા કે મચ્છી પકડો હવે.
ના જાય એમની તાકાત.
કોઈ ના પડે હવે પછી.